હાલો જોઈ લો ભાઈ, કેટલા?
પાંચસો એકાવન.
છસો તો આપણે એમને જૂનામાં વેચી. પાંચસો એક, સાતસો એકતાલીસ, એકાવન, આઠસો, આઠસો, આઠસો,
સાતસો એકાવન હાલ. આવી ગયો ભલે નામ તમારું. એક કરો ને, વાંધો નહીં, ભલે મને આવી જાય, એક કરો, વાંધો.
હા, આઠસો એક.
મારે કાંઈ કરવું નથી, તમે કરો.
અરે એમ ના હાલે ભાઈ, બોણી છે. હા, આ ગુલાબના ફૂલના.
એવું નથી, મારી પાસે હથિયાર તૈયાર નથી. હથિયાર વગર કાલે ખાલી રાખીને મૂકવા.
હા, આઠસો એક, આઠસો એક. મન થાય. હે દેવો ભાઈ, હાલશે આઠસો ને એક રૂપિયા. હાલો, સારું છે, સારું છે. હાલો, આઠસો ને એક રૂપિયામાં કુણાલ ને દિયો. ક્યાં ગયા કુણાલ?
ના ના, ના ના, મોટી નોટો. ખેડૂત ક્યાં ગયા? ખેડૂત ક્યાં ગયા?
એમને તમે બાજુમાં રાખીને બેયને ઊભા રાખીને.